આજે આપણે બનાવશું ભરેલા ગુંદાનું શાક, કાચા ગુંદાનું. એના માટે જોશે આપણે અઢીસો ગ્રામ ગુંદા આ રીતે ભાંગેલા, આખા રહીએ ને એવી રીતે. અને ખાટું પાણી, આપણે અથાણા બનાવ્યું હોય ને એનું ખાટું પાણી છે અડધી વાટકી. ન હોય તો છાશે હાલે, દહીં હાલે બાફવા માટે. અને પછી વઘારને મસાલો કરવા માટે રાઈ જીરું અડધી ટીસ્પૂન, ચપટી હિંગ, એક ટીસ્પૂન ખાંડ, બે ટીસ્પૂન મીઠું છે, એક ટીસ્પૂન બાફવામાં નાખશું, એક ટીસ્પૂન હળદર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું, ત્રણ ટેબલ સ્પૂન ચણાનો લોટ અને બે ટેબલ સ્પૂન એક ટેબલ સ્પૂન આ છે કાશ્મીરી તીખું મરચું ને એક ટેબલ સ્પૂન આદુ મરચાં ને એક ટેબલ સ્પૂન આ ધાણા ભાજી. એમાં આપણે મિક્સ કરવા માટે પાણી રાખ્યું છે. પાણી ખાટું પાણી મૂકી દઈશું, ઉકળી જાય ને પછી ગુંદા નાખી દઈશું. આ પાણી ગરમ થાય ને પછી એમાં મીઠું નાખી અને ગુંદા બાફવા મૂકશું. હવે આમાં મીઠું નાખી અને ગુંદા બાફવા માટે નાખી દઈશું. છે એ નાખી દઈશું. જો આ ના હોય તો દહીં કે છાશ નાખી દેવાની. જો આમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ મૂક્યું છે. હા, તેલ ગરમ થઈ ગયું છે. આ ચણાનો લોટ શેકી લેશું ધીમો ગેસ કરીને. શેકાઈ ગયો છે. મીઠું, હળદર, ધાણા જીરું પાવડર પાવડર ખાંડ, આદુ મરચાં ને ધાણા ભાજી બધું અંદર જ નાખી દેશું. જો આ મસાલો બધો મિક્સ થઈ ગયો ને શેકાઈ ગયો છે. આ ગુંદા બફાઈ જાય ને એટલે ભરી લેશું. ગુંદા બફાઈ છે, અડધા બફાઈ ગયા છે. મસાલો હમણાં ભરી લેશું, બતાવો. જો આ બફાઈ ગયા છે, કલર એ ચેન્જ થઈ ગયો ને આમ દાબીને જોઈ લેવાના, સોફ્ટ થઈ ગયા છે. બસ હવે ઓસાવી લેશું. ગુંદા નીતરી ગયા છે ને આ ભરી લેશું આવી રીતે. હવે આ ગુંદાનો વઘાર કર, ભરાઈ ગયા છે, હવે વઘાર કરી લેશું. થઈ ગયું છે. પછી આ હિંગ નાખી દેશું, પછી આ ગુંદા પાણી છટકોર દેશું એટલે બેસે નહીં. હવે થોડોક મસાલો વધ્યો ને એ ઉપર નાખી દેશું આમ.
તો તૈયાર છે જો આપણું ભરેલા ગુંદાનું શાક. સર્વ કરી દેશું. જરાક પ્રોસેસ લાંબી લાગશે પણ એકદમ સરસ થશે, એકવાર જરૂર ટ્રાય કરજો. તો તૈયાર છે આપણું ભરેલા ગુંદાનું શાક. એકવાર જરૂરથી ટ્રાય કરજો. થોડીક પ્રોસેસ લાંબી લાગે છે પણ એમ ઝડપથી જ બની જાય છે. ગુંદાને બફાતા કાંઈ વાર નથી લાગતી. ગુંદા બફાય તો બાજુમાં બધું લોટને શેકાઈ જાય છે. ત્રણ ચાર મિનિટમાં જ થઈ જાય શાક. એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ સરસ લાગશે રોટલી સાથે. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.